ભલો. જય ખોડિયાર, જય ખોડિયાર. મા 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 મા.
રાજુ રાજભા જાડેજા એમના નામ ઉપર કેટલા છે? પાંચસો ની રૂપિયા વધાવો તાળીના ગળાથી. ધન્યવાદ. રાઠોડના મેલડીમાં નામ ઉપર એકસો ની રૂપિયા. ધન્યવાદ.
આની જગતમાં જોગમયમાં ખોડિયાર રમે છે. એ ભગવતી જોગમય કુળદેવી જગતમાં ખોડિયાર આવે છે. મજા આવે તો ડાકના તાળા તાળી નો જગતમાં રમે છે ત્યારે એ કંકુડા ઢોળાણા માના પગલા દેખાણા ખાણા ઝાંઝરના ઝણકારે મારી ખોડલ માડી આવ્યા. એ કંકુડા ઢોળાણા ઢોળાણા એ માના પગલા દેખાણા ઝાંઝરના ઝણકારે મારી ખોડલ માડી આવે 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 આવે. એ લેહડે રમે છે માં, એ એની લેવાને હંબાર હંબાર. એ લેહડે રમે છે માં, એની લેવાને હંબાર હંબાર. ઝાંઝરના ઝણકારે મારી ખોડલ વેલી આવે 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 આવે. બોલો મારી વાઢાળી, મારી વાઢાળી. ઓએ ફેરિયો ગાડું જોડીને ગામ હાલ્યો, ફેરિયો ગાડું જોડીને ગામ હાલ્યો, જોડીને ગામ હાલ્યો. હે મના નિવેદ ઓરવા હાલ્યો, ફેરિયો ગાડું જોડીને ગામ હાલ્યો, જોડીને ગામ હાલ્યો. મેરિયો ધંધુકા, મેરિયો ધંધુકા શેરમાં હાલ્યો, મેરિયો ગાડું જોડીને ગામ હાલ્યો, જોડીને ગામ હાલ્યો.
ભલો મારી ઊંડવીના ખડેની માલભાઈ શિકોતર ભલો. હા ભણા ભગવતી જોગમાયા માન વાલામાં વાલો રાહડો એ ધીવાલો આવો નવરંગો બાંધવો અને ધીવાલો હું તમે બાળ છે, પણ જગતમાં માનો રાહડો બહુ વાલો છે ભાઈ. અને ભગવતી જોગમાયા માં શિકોતર મારા મેં છે મેલડીમાના દરબારમાં બેઠા છે. સ્વર્ગવાસ એવા મારા અશ્વિનભાઈ ડાભી મહેશ્વરી મેલડીમાના ઉપર અહીંયા પાંચસો ને રૂપિયાનો બોલ આપ્યો. વધાવો જોરદાર તાળીથી વધાવો, ધન્યવાદ.
નકળંગ નેજાધારી રામદેવ પીર મિત્ર મંડળ બુધેલ ગામ સમક્ષ મંદિરના લાભાર્થે સરસ મજાનો ડાન્સનો કાર્યક્રમ રાખ્યો છે. તારીખ ચોવીસ દસ બે હજાર પચીસ બુધેલ અમારા રામદેવનગર જૂનો વરતેજ રોડ બુધેલ તાલુકો જિલ્લો ભાવનગર. તો બધાને પધારવા એમના તરફથી જાહેર આમંત્રણ છે અને એમના તરફથી બસો ને રૂપિયા આપીને ભગવતી મસાણી મેલડીમાના કાર્યને બધાવે છે. બધા તાળીના દાગથી ધન્યવાદ. ટીંબીના ગામ જાપાની મસાણી મેલડીમાં નામ પર બસો ને અગિયાર રૂપિયા છે. બધા તાળીથી ભગવતી લેજ કરાવે. ધન્યવાદ.
અને જગતમાં શિકોતરમાં આવે છે અને માનો રાહડો ગાવો છે ભાવથી. એ મજા આવે તો ડાકના તાળા તાળી નો જગતમાં શિકોતરમાં આવે છે ભાવથી, માનો રાહડો બહુ વાલો છે. જ્યારે મારી રાહડે રમે મારી બેડલે રમે જો, કારણ કે આયા નવું વરસ આવે છે અને ઉપર દિવાળી હાલી આવે છે. અને ભગવતી જોગમાં મારી મસાણી મેલડીમાંના દરબારની માલિકા જ્યારે ભાવેલી ભેગા થયા છે. હા, એટલે ઠેઠ શેરા સુધી થઈ જાય બધાના બે હાથ બધા ભાવથી મેલડીમાં શિકોતરમાં માનતા હોય તો. હા, જેના જેના હાથ હાજા હોય એ ભાવથી. હા, હવે ડાકના તાળા તાળી નો દાદ તાળી તાળી મારી નવ નવ બેડા મારી નવ નવ બેડા દો બેડા દો મારી ગેલા રે શિકોતર માં નવ નવ બેડા. વાહ ગોલાણીયા આવી ભાઈ.
હા ગોલાણીયા, હા એ જાજો આપે મારી ભોજાણીની મેલડી.
જય મહેશ્વરી મેલડી, જય મહેશ્વરી મેલડી.
પધારો ભગત પધારો.
ઓએ માયા જણ યાજા માય હોય રાયા જાદો યાજા દો, મારી ગેલા રે સિકોતર માયા જણ યાજા, મારી ગેલા રે, મારી ગેલા રે મા મા મા
મામા મામા ભલાયું જે હોય જગદંબા,
જો હોય મારી ભલો, મારી મેલડી ભલો,
મારી કાશીના કેડાની બ્રહ્માણી દેવ ભલો.
ભલો બલાડ. ઓએ એ બાખલકા વાળી માડી બાખલકા વાળી બલાડ દેવી મારા બાખલકા રે વાળા અમીજા કેડી જાય બાખલકાની બલાડ, જાય બાખલકાની બલાડ.
હા
જે હોય મેલડી
ભલો મારી ધાવડી દેવ ભલો. આ છોટે ગોલાણિયા.
ભલો મારી.
હા ઓય
આવો દિલુભા.
મારી ધા પડે મારી ધાવડી ધમરોળી નાખે. આય મારી ધા પડે મારી ધાવડી માતા, મારી ધાવડી જેવો ધણી ધામ રોળી નાખે નાખે. મારા હડલાના હરાળનું દરા દરા એ મારી પેથિયા કુંજડીની પૂંજાલી મારી ધાવડી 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 મારી ડાબે બોલાવે જમણે હોકારા કરે કરે. મારી ડાબે બોલાવે જમણે હોકારા કરે કરે મારી પેથિયા કુંજડીની ધાવડી.
રવાજો રવાજો મારી ચૌહાણની વસતી મન મન રાતડા ખડાની ધાવડીને ટકોરો કરાય નહીં, કરાય નહીં. રાતડા થડાની ધાવડીને ટકોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. ટકોરો કરે એક દી હવા વેતની નાગણી નો બનું તેરી મન મન પેથિયા કુંજડીની મન ધાવડીને કોણ માને માને કોણ માને માને. રવાજો ચૌહાણની વસ્તી, રવાજો ચૌહાણની વસ્તી, તમારા કુળની માલ પા હું ધાવડી બેઠી છું, ધાવડી બેઠી છું. હા, મન મુજાય ચિત્ત મુજાય, મન મુજાય ચિત્ત. તેથી એકવાર મારા થડે આવીને ભલામણા કરે મારા નામના હુડા પાડજો, નામના હુડા પાડજો. અને જો રાતડા થડે જો બેઠી નો થઈ જાવ ને તેથી જો ચૌહાણની વસ્તીની માલ પા રાતડા થડાની ધાવડી નો હોય, થડાની ધાવડી નો હોય. આ મારી ચૌહાણની ધાવડી, આ મારી ચૌહાણની ધાવડી, ચૌહાણની ધાવડી. એ દુનિયાની મારી કોઈ માર માર કરતો આવે મારી ચૌહાણની વસ્તી, મારી ચૌહાણની વસ્તી અને ભલામણા કરે.